અરજ કરાં આવ શક્તિ જબે ગરજ મુજ પડી જંગે થકાડી, અઠે માં આવજે રૂપ તું આવડા, દેવિયા વડેરી દેવદાડી. જાય વો પ્રદેશા દેશ में જે ગમા દાખવા રક્ષા કરતે દેવી, મનોરથ માહરા પૂરણ કરમાવડી, સદેવા મ્યાસ નિર્ગુણ સેવી. થાન દેશણો કમે થાપરો થારો, થાન દેશણો કમે થાપરો થારો, મારો વસીલો તું જ માતા. ભીર ગરસે વગાંગ હવે તું ભુજાળી વિશાળી જાનતી સર્વવાતા. ડણક તો કે હરી ચડે ને ડઢાળી જોજ શું સાયતા કરે ચંડી, પછી ભળેળે કુંડળા કાનમાં ભવાની, જળેળે હારલો તેજ ઝુંડી. લોબડી શીશરાંગ ઉપર રખી જાય હાથમાં ડમરું આવ હાલી, જણંકે વીછિયા પાઉં મેં ઝાંઝરા, કનવડાળી પાખુજા માત કાળી. હે ત્રિશૂળાંગ હાથ મેં ખાંભ તું તોળતી બોળતી હુકારા હોય બેલી, કંચવો હીરામાં જડે ને કસેમાં વસેલો મુરધરાંગાય. દાદ આપણ દીહડા જાણ નદીરા વેણ, દાદ આપણ દીહડા જાણ નદીરા વેણ, એમાંથી પીધા એટલા જ આપણા, બાકી તો વેણરા વેણ. આદરણીય ભૂપત કાકાને એમની આ નિવૃત્તિના, સરકારી નોકરીમાંથી નિવૃત્તિના માન સ્વરૂપે આજનો આ કાર્યક્રમ.
જેમ રાજેન્દ્રભાઈએ અગાઉ કીધું કે કોઈ બીજાએ આ કાર્યક્રમનું આયોજન નથી કર્યું, એમણે પોતે આયોજન કર્યું છે. અને આયોજન કરવા પાછળનો હેતુ શું? તો હેતુ ફક્ત અને ફક્ત એટલો કે મારો પરિવાર, મારા સ્નેહીઓ, મારા સગાઓ એ આવી અને મારે આંગણે આવે અને હું એની હારે મળું, હળું અને આનંદ કરું. આના સિવાયનો કોઈ હેતુ નહીં. અને બીજો એક હેતુ એ કે જીવનભર મૂંગા પશુઓની સેવા કરી છે. હવે નિવૃત્ત થાઉં છું તો વિચાર એટલો જ આવ્યો, તો ઘણા વર્ષો પહેલા એમને વિચાર આવ્યો કે જ્યારે નિવૃત્ત થઈ જઈશ ત્યાર પછી પણ એક કાર્યક્રમ નિવૃત્ત થતા એવો કરીશ કે જેમાં આ નિરાધાર પશુઓ માટે કાંઈક હું કરી શકું. આવી સુંદર અને ઉત્તમ ભાવના સાથે આ કાર્યક્રમ થયો છે. એટલે ભૂપત કાકાને અને એમના પરિવારને ખૂબ ધન્યવાદ આપું છું. અહીંયા બોલવા માટે હું ખરેખર નાનો છું. નાનો એટલા માટે છું કે મારાથી ઘણા બધા સિનિયર અને મોટા ગજાના કલાકારો આ મંચ ઉપર છે. બધાના નામ નથી લેતો, પણ જેમની પાસેથી શીખો છું. બિહારીભાઈને રસ્તામાં એમ કહેતો હતો કે હું ખરેખર તો સાંભળવા, કારણ કે ઘણા વર્ષોથી સાંભળ્યા નથી બધાને. શક્તિદાન કાકા હોય, સાગર કાકાને હજી સાંભળવાના છે, પ્રદીપ મામાને સાંભળવાના છે. શક્તિદાન કાકાએ ગણપતિની વંદના કરી. ધુનાના ગામમાંથી ઘણું શીખો છું ઘનશ્યામ મામા, અને એમાં એક ગુણ એ પણ છે કે ધીરજ પણ ત્યાંથી શીખો છું. એટલે ધીરજ રાખજો, આનંદ આવે. અને મારી સામે જે બધા બેઠા, કારણ કે આમાં શું છે, પોતાના ફળિયામાં પાસ થાય ને એ પછી આગળ જઈને પાસ થાય. એટલે હું ધુનાન ગામના ફળિયામાં અભ્યાસ કરું છું, પાસ થયો છું કે નહીં મને ખબર નથી, પણ અભ્યાસ ચાલુ. રાજુ મામાએ સરસ વાતો કરી, એમણે સંચાલન કર્યું. આ પરિવાર એવો છે, સંગીત, સાહિત્ય અને સાથે સાથે અભિનયની સાથે જોડાયેલો આ પરિવાર છે. સાહિત્ય તો ખરું જ, સંગીત તો ખરું, પણ એ વખતમાં કદાચ વિડીયોની કે આવી સુવિધાઓ નહીં હોય એટલે આપણે એને કેમેરામાં કેદ ન કરી શક્યા. પણ મારા બાપુ પાસેથી મેં એવું સાંભળ્યું છે કે પૂજ્ય પથા બાપુ જ્યારે હાસ્યની એક લહેર લેવતા, એવો કોઈ કલાકાર હું જોતો નથી અહીંયા ટીવી પર કે મંચ પર ક્યાંય. બીજી વાત એ કરી દઉં શરૂઆતમાં, પછી મારે ગાવું કે ધુનાના ગામને જેટલું ગૌરવ એમના ભાણેજ પ્રત્યે છે, ખૂબ ગૌરવ છે. ધુનાના ગામ મળે એટલે રાજી રાજી હોય, અમારા ભાણેજ જો પોતાના ભાણેજને કેટલો પ્રેમ કરે. પણ હું એનો સાક્ષી છું અને આપ બધાને ખબર છે, જેટલું ધુનાના ગામને એના ભાણેજ પ્રત્યે ગૌરવ છે એટલું જ એમના ભાણેજોને ધુનાના ગામ પ્રત્યેનું ગૌરવ છે.
સ્વર્ગસ્થ હેમુભાઈ ગઢવી હોય તોય ભલે, નારસંગજી બાપુ હયાચી હોય તોય ભલે, મારા બાપુ હોય તોય ભલે, બધાને ગૌરવ છે જૂનાના ગામનું અને ગૌરવ લેવા જેવું છે જૂનાના ગામ. એટલે એમાં કંઈ નવું ને વધારે નથી, ગૌરવ લેવા જેવું છે. એટલે ભૂપત કાકાને ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું. હજી આ સેકન્ડ ઇનિંગ તમારી ખૂબ આમ ઉત્તમમાં ઉત્તમ રહે અને મને તો બહુ મજા આવે આમ, કારણ કે આપણો ને આપણો ડાયરો છે ને, આપણે ને આપણે ગાવાનું છે. એટલે થોડી માતાજીની સ્તુતિથી શરૂ કરું, પછી આગળ ઉપર જે સમય મર્યાદામાં રમશું આપણે.
કે ગુણ કથું હોંગા ગાડિયા નહીં મહેર કરી દે ગાડિયા નહીં હિરણ વાસ યારો હું તારા ગુણ ગા હું ગુણ કથું છું ગાડિયા નહીં મહેર કરી દે માડિયા નહીં હિરણ में વાસ ધારો ધરોજ ગાજે જાંગત ધારો હું ગુણ કથું છું તારા ગાગડિયાની
હા રિંકુ,
મહેર કરી દે મામડિયાની ઓ તટ હિરણ में વાસ તિહારો ધરો ગાજે છે માતા એક જ ધારો હું ગુણ કથું છું ગુણ કથું છું ગુણ કથું છું ગુણ કથું છું ગુણ કથું હું ગુણ કથું છું ગાગડિયાની મહેર કરી દે મામડિયાની હિરણ ને વાસંગારો રોજ ગાજે જાંગિક ધારો તરવર ફૂલમાં બાસ હારો મહેકે વાયુનો મહેકારો ઝરણામાં ઝણકાર કરે તું નિર્મા ઘેરા નાદ કરે તું વકડામાં વનરાય ઘટા લાલ ગુલાબી વેલ લતા તું ફોરમમાં ફાગણીયું તું જો.
અમારા ઈશ્વરિયાના પાદરમાં હિરણને કાંઠે ગાગડિયાનો ધોરો, આને કોઈ અજાણ્યું નથી, પણ છતાંય હું કાયમ બોલું છું એટલે બોલું. ગાગડિયાના ધરે આ ખોડિયારના બેહાણા છે. જાગતી જોત જગદંબા ખોડિયાર બિરાજે અને ખોડિયારના એક આસને બેહી અને મારા બાપુએ 52 દુહા લખ્યા છે અને આ એક છંદ લખ્યો છે, એની સ્તુતિ કરું છું.
ઝરણામાં ઝણકાર કરે તું નિર્મા ગહેરા નાદ કરે તું વનરાજ ઘટા તું લાલ ગુલાબી વેલ લતા તું.
હા ડાયરો, હા શેખરભાઈ, હા ભણુભા, વાહ જોશી, વિમલભાઈ.
હણગાર કરે તું, નિર્મો ગહના નાદ કરે તું, વગડામાં વનરાજ ઘટા તું લાલ ગુલાબી, લાલ ગુલાબી વેલ લતા તું, ફોરંગમાં ફાગણીયો તું છો, પીળા પટ નાવળિયો તું છો, કે સુડાની કળિયો તું છો, વાયુ રૂપે વિચરે વનમાં થાનકમાં ધર્મ તું છો. થનગમાં ધર્મા થનગમ જ્વાલામાં યગનમાં પેટી છો, સ્વર્ગે પાતાળે ત્રણે ભુવન તું નજરે ભાળ તારી જાણ ફરે સુરત નવ.
એક વાત હું કાયમ કરું, અહીં તો વડીલો બેઠા, કે આ દુનિયામાં કોઈ એવો કવિ નથી કે જે માની સ્તુતિ ન કરે. કોણ રહી શકે શક્તિની સ્તુતિ કર્યા વગર? કોનાથી રેવાય એમ છે? દુનિયાનો કોઈ એવો કવિ નથી કે જે માની સ્તુતિ ન કરે. દુનિયાનો કોઈ એવો સાહિત્યકાર નથી, કોઈ એવો વિદ્વાન નથી કે જે માની વંદના ન કરે. પણ શક્તિને, શક્તિના દર્શનની આંખ જે ચારણોને મળી છે એવી આંખ કોઈને મળી નથી. શું શક્તિના દર્શન કર્યા છે ચારણોએ? ઈસર દાદા લખે, મહાત્મા ઈસરદાસજી હો.
કરતા ધરતા શ્રી હિંકારી કાલ કાલ રઈ અંબા સસી સે કરા સરનારી, સસી સે કરો સરનારી, જગની માં વણ તો જડ ધારી ધવા ધવળ ધર ધવ ધુ ધવળા કૃષ્ણા કુટજા ગતત્રી કમળા ચલા ચલા ચામુંડા ચપલા ચલા ચલા ચામુંડા ચપલા વિકટાંગ વિકટ ભુવાલા વિમલા સુખદા શિવા દયા શ્રી અંબા ભરિયા પરમ પાર પાલંબા સાચણી સાકણી પ્રતિબંબા અથતારા દ્વિજય અવલંબા સંકાલિકા શારદા સમયા ત્રિપુરા તારણી તારા ત્રણયા ઓ હંસો
રગતા શ્વેતા રણા નમો મા કૃષ્ણા નીલા સુકો પૈર રાસુરી સુરી સુશીલા ગરવીલા પીરગા લઘુ અકુદટા. હું ભાગ્યશાળી છું કે જો કે એની નોંધ જેટલી લેવાવી જોઈએ એટલી ન લેવાય, પણ મહાત્મા ઈસરદાસજીના ઈસરદાદાના બંને ગ્રંથો દેવયાણ અને હરિરસ સંપૂર્ણપણે મેં ગાયા છે અને આપણા રાજેન્દ્રભાઈ એનું સંગીત આપ્યું છે, રાજુભાઈ એનું સંગીત આપ્યું છે. આ બંને ગ્રંથ ગાવાનું સદભાગ્ય મને પ્રાપ્ત થયું છે.
રગતા કૃષ્ણ લીલા પ્રેરણા સુરી સુરી સુશલા કરવીલા દીર્ઘ લઘુ અપદડા સુદેહી રૂપ વિરૂપા રકલા સકલા વ્રજાંગ પાવણગા ભૂપા. એક હણ દુતાસણ સુપ્રબાળ ચામુંડા વંદુ ચરણ કવિ છોડ પાણ ઈશ્વર કહે, કવિ છોડ પાણ ઈશ્વર કહે, કાલિકા જાણે કવણ ગદ ગમ ગમમ ગુ ઘરી પાંજ ને વૂર ગણન જણ ડમ ડમંત બાપા તાલ તાલી બજે તણ પાવ સિંહ ગલ ગડે. ઘમ ઘમ ગુ ઘરી ઘમ ઘમ ગુ ઘરી ઘમ ઘમ ગુ ઘરી ઘમ ઘમ ગુ ઘરી પાવને વૂર ગણન જણ ડમ ડમંત ડાકલી તાલ તાલી બજે તણ પાવ સિંહ ગલ ગડે ચક્ર પાવ સિંહ ગલ ગડે ચક્ર જળ જળે ચવું દગ માળે કરોડ 33 બુધો સૂર્યંત ગણંત એંગત ભૂત રૂપ શક્તિ અકાલ દૂત પાળંત યમ ગહ ગહ વાર ડમરુ ડહક બ્રહ્માયાંગાવંતિ જંક તત ચડ સિંહ ચામુંડ કમળ કોકારવ કતો ગરો ચરણ તો દેખ કસુર ભાગી ગો ગવત ગાદ શક્તિયા પડે રૂપવા હેમંતા જગત ખળહળે ઢળે ઢીંગોળ ઢળંતા એ હિંગોળ રાય દસ ગતિ હિંગોળ રાય દસ ગતિ પ્રખંડ ભુવનેશ્વરી કવિ જોડ પાણી ઈશ્વર કહે હવે ઉદો ઉદો આશા પુરી કમા ઉદો ઉદો આશા પુરી કમા ઉદો ઉદો આશા પુરી કમા ઉદો ઉદો આશા.
ચડે સિંહ ચામુંડ કમળ હોકારવ કદો ડરો ચરંતો દેખ કસુર ભાગિયો ગવતો ગાદ શક્તિ આ પડે રૂકવાહીએ રમંતા ખાળ રગત ખળ ખળે ઢળે ઢીંગોળ ઢળંતા તો હિંગોળ રાય અઠ દસ ગથી અરે પ્રખર મેઘ ભુવનેશ્વરી કે કવિ જોડ પાણ ઈશ્વર કહે હવે ઉદો ઉદો આશા પૂરી. શું માની સ્તુતિ કરી? દેવી ગમૈયા ગમૈયા ઈશ નારી દેવી ધારણી મુંડ ત્રિભુવન ધારી દેવી. અરે વાહ, કંડોરિયા સાહેબ પધાર્યા છે. પીઆઈ કંડોરિયા સાહેબ પધાર્યા છે. ઈસરાણી પરિવારના આંગણે આપનું હાર્દિક સ્વાગત છે. પધારો સાહેબ. દેવી ગમૈયા ગમૈયા ઈશ નારી ધારણી મુંડ ત્રિભુવન ધારી દેવી સંપદા રૂપ રૂપ સીમા દેવી વેદ પારક ધરણી બ્રહ્મા.
દેવી કાલિકા નમો ભદ્રકાલી, દેવી દુર્ગાલા ધ્રુવમ ચારી ચાલી, દેવી દાનવા કાળ સુરપાળ દેવી, દેવી સાધુ ચારણ સીધે સેવી, દેવી ચખણી ભખણી દેવ જોગી, દેવી નિર્મલા ભોજ ભોગી નિરોગી, દેવી માતુ જાને સુર બ્રહ્મ મેઘ, દેવી દેવ ચામુંડ સંખ્યાતી દેહ, દેવી માતુ જાને સુરી.
આવી સ્તુતિ ચારણોએ કરી છે. મહાત્મા ઈસરદાસજીની આ દેવ્યાણની હરિરસની તો વાતો જેટલી કરીએ એટલી થોડી, પણ આ આનંદના અવસરે મળ્યા છે. કાલાવડને આંગણે આ રૂડો અવસર ભૂપત કાકાએ અને એમના પરિવારે, રિંકુભાઈ અને બધા એમના મિત્રો પણ અહીં પધાર્યા છે. જે કાંઈ પામ્યા છે એ આ ધરતી ઉપરથી પામ્યા છે. એટલે ઘડીક રહેવા દો, ઘડીક રહેવા દો, ઘડીક રહેવા દો, ઘડીક પછી 5-10 મિનિટ. એટલે જોકે વાતાવરણને ગંભીર કરવું નથી, આનંદ જ કરવો છે આપણે. પણ મારી અને તમારી બધાની આંખો અમુક ચહેરાને ગોતે છે. આ કાર્યક્રમમાં અમુક ચહેરાને આપણી આંખો ગોતે છે. રાજેન્દ્રભાઈ શરૂઆતમાં એમની યાદી કરી, ભરતભાઈ એ હોય તો અહીં આપણને દેખાય છે, એની આંખો આપણી આંખો એને ગોતે છે. નવલદાન મામાને આપણી આંખો ગોતે છે. મહેશભાઈની ગેરહાજરી હું કબૂલ જ કરતો નથી, એટલે મારા માટે એ સવાલ નથી. ખેર, બે વૃક્ષો ઢળી ગયા, હું જાજો નહીં જાઉં એ વિષયમાં, પણ ધુનાના ગામમાં બે વૃક્ષો ઢળ્યા અને એની શ્રદ્ધાંજલિ દાદ બાપુએ લખી છે કે વૃક્ષનું ઢળી જવું કેવું?
ઝાડ તો ઢળી ગયા જુઓ ને મોટા, કાળ પવનના જોટે, કાળના પવનની જો.
અરે અમરંક જનોની તો હયાર તારી આસત, રંક જનોની એ તારી આસત ખરી રે પડી ગઈ ખોટે. જુઓ ને જે ખોટ પડી તો પડી, પણ
આ તો આનંદનો અવસર છે, એટલે આપણે બધા આનંદ કરવા માટે મળ્યા છે.
રિંકુભાઈના મિત્રો આમ થનગની રહ્યા છે અને ગાયોના લાભાર્થે આ કાર્યક્રમ છે. આવો બિહારીભાઈ.
ઘન ઘોર જરે જગોર મારું મારું મન મોર બની થનગાટ કરે, મન મોર બની થનગાટ કરે, મન મોર બની થનગાટ કરે, મોર બની થનગાટ કરે, મોર બની થનગાટ કરે, મોર બની થનગાટ કરે, મોર બની થનગાટ. ઘન ઘોર ગરજે મોર મારું મન, મારું મન મોર બની થનગાટ કરે, મન મોર બની થનગાટ કરે, મન મોર બની થનગાટ કરે, મોર બની થનગાટ કરે, મોર બની થનગાટ કરે, મોર બની થનગાટ કરે, મોર બની થનગાટ કરે.
કેવી ગૌરવ લેવા જેવી બાબત છે, તમે જુઓ તો ખરા. ઝવેરચંદ મેઘાણીની આ રચના વર્ષા ઋતુનું અદ્ભુત વર્ણન તો છે, પણ આ વાત બહુ પાકી છે, જાહેરમાં કહેવા જેવી છે અને આપણે બહુ ગૌરવ સાથે કહીએ છીએ કે હેમુભાઈનો અવાજ જો આ રચનાને ન મળે તો આ રચનાને આવી પાંખું ન આવે. શું હેમુ બાપુએ એમાં અવાજ આપ્યો, કમ્પોઝિશન એવું અને અવાજ એવો. અમુક અવાજ એવા હોય છે એની નકલ ન થઈ શકે. ઘણા બધા અવાજ એવા હોય છે જેની નકલ થઈ શકે છે. અમુક અવાજ એવા હોય છે કે જેની કોપી ન થઈ શકે, નકલ ન થઈ શકે. અને એમાંનો એક અવાજ એટલે સ્વર્ગસ્થ હેમુ બાપુનો અવાજ કે જેની કોઈ કોપી ન કરી શકે. ટ્રાય તો ઘણા કરે પણ કોપી થાય નહીં.
ઘુમરી ઘુમરી ગુર જાટ પારે, ઘુમરી ઘુમરી ગુર જાટ પારે. નવ ધામ ભારી સારી સીમ નદી નવ ચોપાન પાન ભૂલે, નવ તીન કપોતની પાક ફૂલે, નવ દીન કપોતની પાક ફૂલે, નવ દીન કપોતની પાક ફૂલે. મધુરા મધુરા મલકાઈને મેંઢક મેઘ સુને શું વાત કરે, ગગને ગગને કરાઈને બાદલ મેઘ ઘટાંગર ઘાટ કરે, મન મોર બની થન ઘાટ કરે, મન મોર બની થન ઘાટ કરે, મન મોર બની થન ઘાટ કરે,
મોર બની થનગાટ કરે, મોર બની થનગાટ કરે, મોર બની થનગાટ કરે, મન મોર બની થનગાટ કરે.